નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા અને હવે મહત્વના સમાચાર પર નજર કરીશું. રાજકોટ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર આકરા પાણીએ. વિધવા મહિલાઓની જમીન પચાવી પાડવા મુદ્દે ધારાસભ્ય મેદાને આવ્યા. વિધવા મહિલાની જમીન બારોબાર ત્રાહિત વ્યક્તિઓના નામે કરાયાનો આરોપ લગાયો છે. જમીનમાં ખોટા નામ દાખલ કરી બોગસ ખેડૂતો બનાયાનો આરોપ. સાત મહિનાની તપાસ અને ત્યારબાદ સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ખેડૂત રંજનબેન પરમારની ફરિયાદના આધારે આ ફરિયાદ નોંધાઈ છે. મહેસૂલ વિભાગના અધિકારી પર કૌભાંડ આચર્યાનો ધારાસભ્ય દ્વારા આરોપ લગાવાયો છે. નાયબ મામલતદાર, તલાટી, બોગસ ખેડૂતો સહિત સોળની સામે ફરિયાદ નોંધાઈ. ધારાસભ્ય કેતન ઇનામદારે સમગ્ર મામલે એસઆઈટીની માંગ પણ કરી છે. તો ધારાસભ્ય કેતન ઇનામદાર ફરી એકવાર જનતાની સાથે આવ્યા છે અને કેતન ઇનામદાર આકરા પાણીએ.
આ જમીન અમારી ખોટી રીતે મરણના દાખલા મી ક્યાં ખોટી રીતે આ બધું કરીને અને અમારા જમીનને ખોટી રીતે નામો ચડાવી દીધો. હવે અમારી જીવારો તો એ જ છે, અમારે કોઈ છે નહીં. અને અમે કોઈ આ અમે નકલ કઢાવવા ગયો ત્યારે અમને ખબર પડી, તો લગન અમે નતો જાણતો, નામ અમે નહીં જાણતા.
તો ધારાસભ્ય કેતન ઇનામદાર કે જેઓ ફરી એકવાર જનતાની સાથે આવ્યા છે. જમીનમાં ખોટા નામ દાખલ કરી બોગસ ખેડૂતો બનાયા હોવાનો આરોપ લાગ્યો અને એક મહિલાની ફરિયાદ બાદ આ ફરિયાદ નોંધાવાઈ છે. સાત મહિનાની તપાસ કરવામાં આવી અને તપાસ બાદ સાવલી પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ દાખલ કરી છે.
તો પીડિત ખેડૂતોના દ્વારા અહીં આગળ અરજી અપાઈ હતી ને એ વખતની તપાસ છેલ્લા છ સાત મહિનાથી ચાલતી હતી. અમારા તપાસ અધિકારી, અમારા થાના ઇન્ચાર્જ અહીં આગળ અનિરુદ્ધસિંહ કામરિયા, જેને તપાસ પણ પૂર્ણ કરી. જે તે ટાઈમે કલેક્ટર સાહેબે પણ આ તપાસના આદેશ આપ્યા હતા. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ સ્પષ્ટ શબ્દની અંદર કહ્યું હતું કે ભાઈ, ગમે તેવો વ્યક્તિ હોય, આવી કોઈ મેટરોમાં ચલાવી ના લેવાય અને આવા કોઈ પણ બનાવ ધ્યાનમાં આવે તો ગમે તેવો વ્યક્તિ હોય એની ઉપર ડાયરેક્ટ ગુનાહિત કૃત્ય કર્યું હોય તો એની ઉપર ડાયરેક્ટ ફરિયાદ દાખલ કરવી, એવી પણ સ્પષ્ટ સૂચના હોય. ત્યારે આજે આ છ ખેડૂત ખાતેદાર જેમને ખરેખર આ બનાવનો ભોગ બન્યા છે, એમાં રંજનબેન કરીને જે ખેડૂત ખાતેદાર છે, એ ખેડૂત ખાતેદારની તપાસની અંદર જે તે આખી તપાસ પૂર્ણ કરતા નાયબ મામલતદાર, તલાટી જેવા અધિકારીઓ જે આની પાછળ માસ્ટર માઇન્ડ છે, એ લોકોની પણ સંડોવણી બહાર આવી છે અને એમનું પણ ફરિયાદમાં મેઇન ગુનેગાર તરીકે નામ દાખલ થયા છે અને અન્ય બીજા ઈસમો એમ કરીને વીસેક લોકો આરોપી બન્યા છે. ત્યારે આ તપાસમાં હજુ પણ જે બીજા ખેડૂત પીડિતો છે એમની તપાસની અંદર છેલ્લા તપાસમાં મારા આજે પીએસઆઈ અનિરુદ્ધસિંહ કામરિયા સાથે વાત કરતા એવું જાણવા મળ્યું છે મને કે એમની જોડે રેકર્ડ નથી એવું મહેસૂલ વિભાગમાંથી જાણવા એમને લેખિતમાં જાણ કરવામાં આવી છે. ત્યારે આ જો આ રેકર્ડ ના હોય એવી બાબત જો ગંભીર બાબત હોય તો હું આજે પણ હજુ પણ એમાં એસઆઈટીની તપાસ માગીશ અને હજુ પણ આની અંદર ડીપમાં જઈને બને એટલું આ બનાવને ખૂબ ઝીણવટથી તપાસ કરીને જે લોકોએ ગુનો આચર્યો છે એની ઉપર ફરિયાદ દાખલ થાય એવું પણ પ્રયત્ન કરીશ.
અને આજ મુદ્દે વધુ માહિતી સાથે અલ્પેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અલ્પેશ, કેતન ઇનામદાર ફરી એકવાર જનતાની સાથે આવ્યા, શું કહી રહ્યા છે તેઓ?
બિલકુલથી વાત કરવામાં આવે તો કેતન ઇનામદારે આજથી સાત મહિના અગાઉ જ આખો આ જે કૌભાંડ છે તે ઉજાગર કર્યું હતું અને ફરિયાદ છે તે પોલીસ સ્ટેશન આપી હતી. સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરી અને આજે સાવલી પોલીસ સ્ટેશન છે ત્યાં ફરિયાદ પણ નોંધાઈ છે. આપણી પાસે કેતનભાઈ ઇનામદાર છે, આપણે સીધી તેમની સાથે વાત કરીશું. શું કહેશો સર, સાવલીનું એક ગામ હતું સામતપુરા કરીને અને ત્યાંના કેટલાક ખેડૂતોને બિન ખોટી રીતે ખેડૂત બનાવવાનું આખું કૌભાંડ છે તે સામે આવ્યું. સાત જેટલી જે વિધવા મહિલાઓ હતી તેમના પેઢીનામામાં આખા નામ બદલાઈ ગયા, અન્ય લોકોના નામ ચડી ગયા. કઈ રીતે આખું કૌભાંડ બહાર આવ્યું અને કઈ રીતની કાર્યવાહી?
છેલ્લા છ મહિનાથી આની તપાસ ચાલુ હતી. છ મહિના અગાઉ પણ અમે લોકો ખેડૂતોની સાથે હું પોતે અહીંયા પોલીસ સ્ટેશનની અંદર અરજી અપાયો હતો, કારણ કે એ વખતે વિધવાબેન જે લોકો એકદમ પોતે શોકિંગ હતા, ગભરાઈ ગયા હતા કે ભાઈ અમે નાના ખેડૂત છે અને અમારા ખેડૂત અમારા સાત બારની અંદર અન્ય નામો કેવી રીતે ઘૂસી ગયા અને જે કોઈને કોઈ લેવા દેવા જ નહોતા એવા લોકોના નામો અંદર ખોટી વારસાઈ કરીને દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે છ મહિના પહેલાં એ વખતના કલેક્ટર શ્રી ગોડ સાહેબે પણ તપાસનો આદેશ આપ્યો હતો અને માન્ય અહીંયા હાલના તપાસ અધિકારી કામરિયાભાઈ એ પણ છ મહિનાથી તપાસ કરતા હતા. આજે તપાસના અંતે રંજનબેન નામના ખેડૂત, જે ખેડૂત ખાતેદાર તરીકે ખેડૂત હોવા છતાં એમના પોતાના સાત બારમાં ના જાણતા હોવા છતાં અન્ય લોકો ઘૂસી ગયા હતા બોગસ રીતે, અને એની પાછળ માસ્ટર માઇન્ડ માત્ર ને માત્ર સક્ષમ અધિકારીઓ હતા. આજે નાયબ મામલતદાર જેવા જે નોંધ પ્રમાણિત કરે છે એ પણ આરોપી છે, જે એકસો પાંત્રીસ દીની નોટિસ આપે છે એ તલાટી પણ આરોપી છે અને અન્ય બીજા ચૌદ ઇસમો એમ કરીને સોળ જણના પર આજે ફરિયાદ દાખલ થઈ છે અને બીજા પાંચ ખેડૂતોની જે અત્યારે તપાસ બાકી છે એ તપાસની વાત કરીએ તો એની અંદર પણ એમને તપાસ અધિકારીને રેવન્યુ ડિપાર્ટમેન્ટે લખીને આપ્યું છે કે ભાઈ અમારી પર હાલ કોઈ રેકર્ડ ઉપલબ્ધ નથી. આ ખૂબ ગંભીર બાબત છે. રેકર્ડ ઉપલબ્ધ ના હોવું એ જવાબદારી એ ડિપાર્ટમેન્ટની છે. એટલે હું આજે કહું છું કે એમાં પણ હું માન્ય મુખ્યમંત્રી સાહેબને અને માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરીને એસઆઈટીની તપાસની માગણી કરવાનો છું. અને આ અગાઉ જે પણ બનાવો બન્યા છે એને પણ બહાર લાવવા જોઈએ. અને આ જે છ બનાવ અત્યારે છે એ છ એ છની અંદર આ જેવી રીતે આ કેસની અંદર સારી રીતે સારી તપાસ થઈ છે એવી રીતે બીજા અન્યમાં પણ સારી તપાસ થઈ અને અન્યને પણ ગુનેગારોને બહાર લાવવા જોઈએ અને એની ઉપર પણ ફરિયાદ દાખલ કરવી જોઈએ.
સર, આ તો છ ખેડૂત છે સાવલીમાં, નાયબ મામલતદાર અહીંયા જ હતા, અહીંયા જ ફરિયાદ ન થઈ, બીજા પણ અન્ય કોઈને આ રીતે થયું એવું લાગે છે?
હું એવું કહું છું કે જ્યારે વાત નીકળી ત્યારે કે ભાઈ રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે અને દરેક ડિપાર્ટમેન્ટમાં જ્યાં જ્યાં કંઈક આવું થતું હોય ત્યાં કોઈ પણ સંજોગોની અંદર અધિકારી પદાધિકારી જ્યાં ખોટું કરતા હોય એને પણ આ બધી વસ્તુની ગંભીરતા લેવી જોઈએ કે આપણે જ્યારે જવાબદાર વ્યક્તિ છે અને આપણાથી આપણી પ્રજાને કે પ્રજાના નાણાંને કોઈ નુકસાન ના જાય અને કોઈનું ખોટું ના થાય એની ખૂબ કાળજી રાખવી જોઈએ. એટલે હું આટલું ચોક્કસ કહીશ કે આ અમારા માન્ય મુખ્યમંત્રીશ્રીની સ્પષ્ટ સૂચના છે કે કોઈ પણ ભ્રષ્ટાચારના કોઈ પણ એમાં કોઈને બક્ષવાના નહીં અને જ્યાં પણ આવે ત્યાં હું તમને મારી જરૂર પડે તો હું તમારી સાથે છું, પણ તમે એને કોઈને છોડશો ના.
આખા ગુજરાતમાં હશે આ પ્રકારનું એવું લાગે છે?
એવું લાગે છે કે ભાઈ આ ડિપાર્ટમેન્ટમાં જ્યારે આ વાત બહાર આવી છે ત્યારે કે ઘણા બનાવો આટલાના આવી જ રીતે બનતા હશે અને જે દરેક જણા આવી રીતે બહાર લાવવા જોઈએ.
બિલકુલ, આટલા કેતન ઇનામદારને તેમણે જણાવ્યું તે રીતે આ છે ખૂબ ગંભીર બાબત છે કે જે રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે તેમની પાસે કોઈ પણ જે પુરાવા છે તે નથી મળ્યા અને તેના જ આધારે આજે સાવલી પોલીસ સ્ટેશન છે ત્યાં સામતપુરાના રંજનબેન છે તેઓ ફરિયાદી બન્યા છે. તમામ જે છ ખેડૂતો છે તે તે પણ સાથે સાથે ફરિયાદી બન્યા છે. કુલ સોળ જેટલા આરોપીઓ છે કે જેમની સામે ફરિયાદ ન થઈ છે. મુખ્ય આરોપી તરીકે નાયબ મામલતદાર, તલાટી સહિતના જે પણ કોઈ ખોટી રીતે આ જે પીઢીનામું છે તેમાં દાખલ થયેલા જે તમામ નામો છે તેમની સામે હાલ તો ફરિયાદ નોંધાઈ છે. સાથે સાથે કેતન ઇનામદાર જણાવ્યું કે જે રીતે રેવન્યુ વિભાગની અંદર આ પ્રકારના જે કિસ્સાઓ સામે આવે છે તેને લઈને તેઓ મુખ્યમંત્રીને પણ રજૂઆત કરશે અને હજુ સાવલી, વડોદરા સહિત અન્ય જિલ્લા અથવા તો અન્ય શહેરમાંથી પણ આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી શકે તેમ છે. એટલે ચોક્કસથી આ જે મામલે છે તે કાર્યવાહી કરવાની જરૂર છે અને તેમણે મુખ્યમંત્રી સહિત પણ હાલ રજૂઆત કરવાની વાત કરી છે. જી.
જી અલ્પેશ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો ખેડૂતોના હિતાર્થે ધારાસભ્ય મેદાને આવ્યા. જમીન પચાવી પાડવાનો આ મુદ્દો કે જે મુદ્દે ધારાસભ્ય કેતન ઇનામદાર મેદાને આવ્યા છે.